તો ભરુચમાં પાલિકા અને ફાયર વિભાગમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટના અગ્નિકાંડ બાદ ભરૂચ ફાયર વિભાગ દ્વારા NOC અને બીયુ પરમિશન વિનાના એકમોને સીલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ પાલિકાની ગંભીર બેદરકારીના કારણે ભરૂચમાં બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ વિનાની બિલ્ડિંગોને શોપિંગ જીમખાનું શરૂ કરી દેવા ગુમાસ્તા ધારા લાયસન્સ આપી દેવામાં આવ્યા છે. બિલ્ડિંગમાં આવેલું શોપિંગ સેન્ટરમાં પણ NOC અને બીયુ પરમિશન વિનાનું હોવાનું સામે આવ્યું છે. હવે ફાયર વિભાગ દ્વારા જીમખાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન નહીં મળે ત્યાં સુધી જીમખાનું શરૂ નહીં થાય. પરંતુ જીમમાં આવનારા ગ્રાહકોએ પૈસા ભરી દેતા હવે ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
રાજકોટની ઘટના બાદ સમગ્ર ભરૂચ જિલ્લાનું તંત્ર સફાળું જાગ્યું છે. ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ જાગૃત થયું છે અને ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. ભરૂચમાં અલગ અલગ વિસ્તાર હોય, હોસ્પિટલ હોય, બિલ્ડિંગ હોય, તમામ સ્થળોએ નોટિસ આપવામાં આવી છે. નોટિસ વાત કરીએ તો આજે ભરૂચના મનુબર ચોકડી નજીકનું એક શોપિંગ છે જેમાં જીમખાનું ચાલતું હતું. ખાસ વાત કરીએ તો ચિરાગભાઈ, આજે આપણે સ્થળ ઉપર આવ્યા છો, શું તમને આમાં ક્ષતિઓ દેખાય અને બીયુ સર્ટિફિકેટ છે કે કેમ?
આજ રોજ મનુબરના એક વિસ્તારમાં બિલ્ડિંગનું જે અગાઉ નોટિસ આપવામાં આવી હતી તેમાં જીમ ચાલુ હતું, જેને આજે બંધ કરાવે છે. તેમજ વ્યૂ પરમિશન તેના બિલ્ડર તરફથી વાત કરવામાં આવી છે કે તેઓની હાલમાં પરમિશનની કામગીરી ચાલુ છે. અત્યારે જોતા બિલ્ડિંગ હજી કન્સ્ટ્રક્શન કાર્યરત છે, જેથી તેઓને ફાયર NOC માટે અમારા તરફથી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે.
ફાયર NOC સાથે સાથે માની લો કે હજુ તો બીયુ સર્ટિફિકેટ મળ્યું નથી, તો ફાયર NOC તો ઠીક છે, પરંતુ ગુમાસ્તા ધારા લાયસન્સ કઈ રીતે ભરૂચ નગરપાલિકામાંથી ઇસ્યુ થયું?
ગુમાસ્તા ધારાનું ડિપાર્ટમેન્ટ અલગ હોય, જેના માટે અમે કોઈ માહિતી આપી નથી શકતા, પરંતુ ફાયર એનઓસીની જે ક્ષતિ છે તે તાકીદે દૂર કરવા માટે તેઓને અમારા તરફથી જણાવવામાં આવ્યું છે. તેમજ સિસ્ટમ હાલમાં નાખેલી છે, પરંતુ તેમના તરફથી હજી અરજી નથી મળી, જેના પગલે અમારા તરફથી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે.
અત્યારે જે બિલ્ડિંગનું તમે સ્થળ નિરીક્ષણ કર્યું, તમને શું ક્ષતિઓ દેખાય? ફાયર NOC સાથે સાથે માની લો કે આગ લાગે તો કઈ રીતે બહાર નીકળી શકાય એવા કોઈ છે જગ્યા મળી?
જીમમાં જોતા અમને એક ઇમરજન્સી એક્ઝિટની કમી લાગી છે, જે તેઓને અમે લેખિતમાં જાણ કરીશું. તેમજ જે બારી ઉપર ખુલી શકે છે તે ફક્ત 30થી 40% જેટલી જ ખુલી શકે છે, જેને દૂર કરવા માટે અમારા તરફથી તેઓને લેખિતમાં નોટિસ આપવામાં આવશે.
અત્યાર સુધી રાજકોટની ઘટના પછી કેટલા લોકોને નોટિસ આપી, કઈ હોસ્પિટલોને કઈ ક્ષતિઓને કારણે નોટિસ આપી?
ભરૂચ શહેર વિસ્તારમાં 15થી 17 જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગો જે રેસિડેન્સી છે તે તમામને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. તેમજ ભરૂચ શહેર વિસ્તારમાં આવેલી હોસ્પિટલોનું તમામનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભરૂચ શહેર હોસ્પિટલમાં જે પણ લોકોની અવધિ પૂર્ણ થવાની છે સેફ્ટી સર્ટિફિકેટની, તેઓને અમારા દ્વારા તાકીદ કરવામાં આવ્યું છે. તેમજ તેઓને અમારા તરફથી જે ચેકિંગ દરમિયાન જે ક્ષતિ માલુમ પડી છે, તેમજ તેઓ તરફથી જે પણ કોઈ તેઓ તરફથી જે કંઈ સૂચના અમારા તરફથી આપવાની છે તે અમારા દ્વારા લેખિતમાં જાણ કરાઈ છે અને તેઓને તાકીદ કરવામાં આવે છે કે તાત્કાલિક તેને સુધારવા માટે જણાવવામાં આવ્યું છે.
ખાસ વાત કરીએ તો ભરૂચમાં રાજકોટની ઘટના બાદ સમગ્ર જે બીયુ સર્ટિફિકેટ વગરના શોપિંગ હોય છે તેમની ઉપર તવાઈ સોમવારથી બોલાવવામાં આવશે. બોડા વિભાગના અધિકારીઓની સાથે પણ વાત કરવામાં આવી છે. બોડા વિભાગ દ્વારા પણ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. 2012થી અત્યાર સુધીમાં જે પણ ભરૂચમાં બીયુ સર્ટિફિકેટ વગરના શોપિંગ સેન્ટરો હશે તેમને નોટિસ આપશે, સીલ કરવાની કામગીરી કરવામાં આવશે. પરંતુ ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી એટલા માટે કહીશ કે જ્યારે ભરૂચ નગરપાલિકાની હદમાં એક શોપિંગનું કામ ચાલુ હોય અને બીયુ સર્ટિફિકેટ ન મળ્યું હોય અને છતાં પણ એને ગુમાસ્તા ધારાનું લાયસન્સ આપી દેવું એ ગંભીર બાબત છે. આવા સંજોગોમાં કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઉભા થયા છે. પરંતુ સોમવારથી બોડા વિભાગ દ્વારા સફાળું જાગીને જે બીયુ સર્ટિફિકેટ વગરના શોપિંગ છે તેમની પર કાર્યવાહી કરવામાં આવનાર હોવાની માહિતી બોડા વિભાગમાંથી મળી ગઈ છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.